નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શ્રી અડા આઠમ પંચાલ સમાજ મોડાસા આયોજિત 28મો સમૂહ લગ્ન મહોત્સવ મોડાસા ગણેશપુર સમાજવાડી ખાતે યોજાયો હતો, જેમાં 17 નવદંપતીઓએ સપ્તપદીના ફેરા ફરી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજના સમયમાં દીકરા દીકરીઓના લગ્ન કરવા માટે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે મોટી આર્થિક સમસ્યા બની રહી છે. તેમના માટે જર જમીન વેચીને લગ્ન પ્રસંગ કરવાની નોબત આવી છે. ત્યારે સમૂહ લગ્નનો મુખ્ય હેતુ દીકરા દીકરીના લગ્ન પ્રસંગમાં થતા બિનજરૂરી ખર્ચ રોકવા, સમાજના કુરિવાજો રોકવા અને સમાજ એક મંડપ નીચે સંગઠિત થાય તેવા ઉમદા વિચારો થકી સમૂહ લગ્નના માધ્યમથી થતા લગ્ન અનેક પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે. અને ઉપસ્થિત મુખ્ય મહેમાનો અને અગ્રણીઓએ નવદંપતીઓને આશીર્વચન સાથે આશીર્વાદ આપ્યા હતા.
મારા ધર્મેડા ગામને આગળ નોબત વાગે એ હા.
મારું નામ પંચાલ હિમાંશુ છે. હું ખાખરિયા ગામનો વતની છું. પંચાલ સમાજ સમૂહ લગ્ન કરે છે. આજે 28મો સમૂહ લગ્ન છે, ત્યાં હું જોડાયો છું અત્યારે. અને મારા મા બાપ મને અહીંયા સમૂહ લગ્નમાં લઈને આવ્યા છે પરણાવવા માટે, એટલે હું ત્યાં જોડાયો છું. અને હું ઘરે લગ્ન કરત તો ખાલી ઘરના હોત, અહીંયા આખું કુટુંબ છે, આખું સમાજ છે, બરોબર? જે બદલ હું બહુ ખુશ છું.
મારું નામ નટવરલાલ રામાભાઈ પંચાલ, મૂળ વતન ઈસરી, અડા આઠમ પંચાલ સમાજનો હું ઉપપ્રમુખ છું. અમારો સમાજ એ છેલ્લા 28 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરી રહેલ છે. ભૂતકાળમાં પણ આયોજન કરી રહેલ છે. સમાજના જે આર્થિક રીતે જે હોય નબળા, તો દરેકને છે ને ટૂંકમાં આ રીતે ટૂંકમાં સહકાર મળી રહે, સમાજનું ઉત્થાન થાય અને ઉત્તરોત્તર સમાજ પ્રગતિ કરે. એટલે આ મોંઘવારીના જમાનામાં સમૂહ લગ્ન એક આશીર્વાદ રૂપ છે. તો દરેકને, સમાજના દરેકે દરેક પરિવારોને વિનંતી કરું છું કે દરેક સમાજના લોકો પોતાના દીકરા દીકરીઓનું આ સમૂહ લગ્નની અંદર આયોજન કરે, કરાવે અને સાથ અને સહકાર આપે.
નામ પંચાલ વીણા છે. હું દેગામડા ગામની વતની છું અને આજે પંચાલ સમાજ દ્વારા જે 28મો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે એ બદલ તો હું સમાજની ખૂબ ખૂબ આભારી છું. આ ઉપરાંત હું અન્ય નવ દંપતી અને નવયુગલોને પણ કહીશ કે આવી રીતે સમાજના કાર્યમાં જોડાય, સમાજને પ્રગતિ થાય અને અન્ય જે નિર્દોષ મા બાપ છે કે જે અન્ય પરિસ્થિતિમાંથી આગળ આવી નથી શકતા, એવા લોકો પણ આ સમૂહ લગ્ન સાથે જોડાય, પોતાના સમાજને, પોતાના દેશને, પોતાના ગામને અને પોતાના મા બાપને સહાયતા એવી રીતે હંમેશા સમાજ સાથે રહી સમાજને આગળ વધારવાનું કાર્ય કરે.
શ્રી અડા આઠમ પંચાલ સમાજ આયોજિત 28મા સમૂહ લગ્નોત્સવમાં આયોજકો દ્વારા ભવ્યાતિ ભવ્ય આયોજનમાં સમાજના દાતાઓએ સમૂહ લગ્નોત્સવ એ સમાજ માટે એક પવિત્ર યજ્ઞ છે તેવા ઉમદા વિચારો સાથે સહકાર આપ્યો હતો. 28મા સમૂહ લગ્નમાં 16 દીકરીઓને કરિયાવરમાં 15 સોના ચાંદીના દાગીના, પાનેતર તેમજ 11,000 રૂપિયા રોકડા કરિયાવરમાં અર્પણ કરીને વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાવા સમાજના હોદ્દેદારોએ અપીલ કરી હતી. 28મા સમૂહ લગ્નોત્સવમાં આયોજકો દ્વારા શાંતિ અને ઉત્સાહભેર માહોલ સાથે ભવ્ય રીતે સમૂહ લગ્નની સુંદર વ્યવસ્થા કરતા સમાજના હોદ્દેદારોની કામગીરીને સમાજના લોકોએ અને વરકન્યાના માતા પિતાએ બિરદાવી હતી.
મારું નામ પંચાલ ગાયત્રી છે. આજે અમારા અઠમ પંચાલ સમાજનો 28મો સમૂહ લગ્ન યોજાયો, જેમાં અમારે બંને બહેનોના લગ્ન થયા. આજની વધતી જતી મોંઘવારીમાં જે સમાજ સમૂહ લગ્નનું આયોજન કરે છે એ મા બાપ માટે આશીર્વાદરૂપ છે, કારણ કે આજની મોંઘવારીમાં જો ઘરે લગ્ન લેવાય તો આર્થિક ખર્ચો ઘણો વધી જાય છે અને સમૂહ લગ્નમાં આપણે જોઈએ એવી સુવિધા અમારે અહીં મળી રહે છે. સમૂહ લગ્નમાં મેરેજ કરીએ તો બધાના આશીર્વાદ મળે. ઘરે હોય તો આપણે ખાલી આપણા પરિવાર જ હોય અને સમૂહમાં બધી જ સુવિધા સારી રીતે મળી રહે છે. એટલે જેમ અમે બંને સમૂહમાં જોડાયા એમ સમાજની દરેક દીકરીઓએ અને મા બાપે પણ સમજીને સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ.
સમાજનું કેવું આયોજન હતું?
સમાજનું આયોજન બહુ જ સારું હતું.
શું સંદેશો આપશો આજે?
બસ એ જ કે દરેકે આ રીતે દરેકના મા બાપે સમજીને અને દીકરીઓએ સમજીને સમાજમાં સમૂહ લગ્નમાં જ લગ્ન કરવા જોઈએ.
હું વિજય પંચાલ, નવા વાડજ વોર્ડ કાઉન્સિલર, અમદાવાદ. અરવલ્લી મારું મૂળ વતન છે. અરવલ્લીની અંદર મોડાસાની અંદર અમારા સમાજ એટલે કે શ્રી અડા આઠમ પંચાલ સમાજની જગ્યા પર, એની વાડી ઉપર આજે 28મો સમૂહ લગ્ન મહોત્સવ ઉજવાયો. લગભગ 16 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડશે. આજે અહીંયા એમનો લગ્ન સંસ્કાર વિધિ સંપન્ન થઈ છે અને દર વર્ષે આ સમૂહ લગ્ન યોજાય છે. ગોધરાકાંડ થયું ત્યારે પણ, કોરોનાનો કાળ આવ્યો ત્યારે પણ આ બધી જ પરિસ્થિતિઓમાંથી પસાર થઈ અને આ જે મંડળ છે એણે 28મો સમૂહ લગ્ન સંપન્ન કર્યો છે. નવયુગલો પ્રભુતામાં પગલાં માંડ્યા છે. એ તમામ જો પોતાના ઘેર લગ્ન લે તો એમનો પરિવાર કે એમનો ગામ જ જોડાઈ શકે, પણ આ જો સમૂહ લગ્ન થાય તો એની અંદર સમગ્ર સમાજની વસ્તી, સમગ્ર સમૂહ સમાજના વડીલોના આશીર્વાદ એમને મળી રહે. દાતાની વાત કરીએ તો વાસણ વસ્ત્રથી લઈ સોના રૂપાની આભૂષણ પણ અહીંયા એમને દાનમાં મળે છે. રોકડ પણ અમુક દાતાઓ દાન કરતા હોય છે અને દાન આપવાવાળા વ્યક્તિઓ સમાજ પૂરતા સીમિત નથી, બહારથી પણ ખૂબ મોટા પ્રમાણમાં દાન આવે છે.
મારા પણ લગ્ન આ જ જગ્યાએ 22 વર્ષ પહેલા સમૂહ લગ્નમાં જ થયેલા છે. તો હું ચોક્કસપણે એની હિમાયત કરું છું, આહવાન કરું છું કે સમાજના દરેક વ્યક્તિએ પોતાની દીકરી કે દીકરો સમૂહ લગ્નમાં જ એને પરણાવવો જોઈએ. આ એક સામૂહિક ભાવના છે, સામાજિક ભાવના છે અને એકતાનું પ્રતીક છે. સાથે સાથે કોઈક નબળું પરિવાર હોય, કોઈ સબળું પરિવાર હોય, પણ આ જગ્યા પર એવા કોઈ નબળા સબળાનો ભેદ નથી અને તમામ દીકરીઓ સમાજની જ છે. એ જ રીતે સમૂહ લગ્નની અંદર જોડાય છે અને તમામના આ સંસ્કાર અપાતા હોય છે.
મારું નામ અતુલભાઈ વાલજીભાઈ પંચાલ, ગામ પાલ્લા. આજરોજ શ્રી અડા આઠમ પંચાલ મંડળ મોડાસા સમાજ આયોજિત 28મા સમૂહલગ્નમાં આજરોજ 16 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને આ સમાજમાં અત્યારે મોંઘવારીના હિસાબે વરકન્યાને, મા બાપને એમને આવી મોંઘવારીમાં આર્થિક રીતે થોડી તકલીફ ના પડે એટલા માટે સમાજ બધા અહીંયા સમાજમાં જોડાય, સમૂહ લગ્નમાં જોડાય એવો બધા પ્રયત્ન કરે છે. અને આ વખતે દરેક કન્યાને પાનેતર પણ દાન આપવામાં આવેલ છે અને સમાજના સાથ અને સહકારથી ખૂબ સરસ આયોજન થયું છે અને આવો સાથ અને સહકાર દર વખતે મળી રહે એવો સૌને આપણે વિનંતી કરીએ છીએ.
શ્રી અડા આઠમ પંચાલ સમાજ દ્વારા આજ સુધી સમાજની 700 દીકરીઓને સમૂહ લગ્નમાં પરણાવીને સમાજની એકતા અને સંગઠનને મજબૂત બનાવી હતી. ત્યારે આ પ્રસંગે સામાજિક ક્રાંતિના વિચારને સાર્થક કરવા બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓનો સંકલ્પ નવદંપતીઓ પાસે કરાવી અવતરવા દઈએ દીકરીને આહવાન સાથે નાનું કુટુંબ સુખી કુટુંબ પર ભાર મૂકવાની સાથે ભ્રૂણ હત્યા, વ્યસન મુક્તિ અને સમાજમાં કુરિવાજોને તિલાંજલિ આપી સમાજમાં એકતા, સંગઠન, શિક્ષણનો વ્યાપ વધે અને ખોટા ખર્ચાઓથી બચવા માટે સમાજના આગેવાનો દ્વારા હાકલ કરી હતી. આ પ્રસંગે દાતાઓને ફૂલહાર અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
જય માતાજી મિત્રો, હું છું ભાવનાબેન પંચાલ. આજે અમારા પંચાલ સમાજનો અડા આઠમ સમાજ, પંચાલ સમાજ જ્યારે સમૂહ લગ્ન કરતો હોય, અમે 28મો સમૂહ લગ્ન છે અમારો. અને અમારા જે પંચાલ સમાજના સભ્યો છે, મોટા વડીલો, આયોજકો, એ બધા ભેળા મળીને આ સરસ મજાનું આયોજન કરી રહ્યા છે અમારા સમાજના. અને અમારી દીકરીઓ જે છે સમૂહ લગ્નમાં દરેકનો એમનો એક સારો ઉત્સાહ બની રહે છે અને એમને થોડા ઘણી આવક પણ મળી રહે છે, કારણ કે અહીંથી ઘણો બધો મામેરાના પણ ઘણી બધી ભેટ મળતી હોય છે અને આર્થિક પરિસ્થિતિવાળા પણ આમાં જોડાઈ શકે છે. સૌથી મોટો લાભ તો એ જ હોય છે, કારણ કે જેની પરિસ્થિતિ નહીં હોતી એ પણ સમૂહ લગ્નમાં જોડાય છે, હોય છે પરિસ્થિતિ એ પણ જોડાય છે, કારણ કે એક સમાજનો એક મોટો એક આ કાર્યમાં અમારા વિશ્વકર્મા દાદાના અસ્તુત થતું હોય છે અને મા ભગવતી, મા ચામુંડામાં દરેકને શક્તિ આપે એવા જ હું મારા સમાજના વડીલોને પ્રાર્થના કરું છું અને એમને એક જ પ્રાર્થના કરું છું કે કાયમ આવું મોટું સરસ મજાનું આયોજન કરતા રહે અને અમારી દીકરીઓને આગળ પડતી પ્રશંસા વધારતા રહે. અને હું પણ એમના બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. લોક ગાયિકા ભાવનાબેન પંચાલ તમારા બધાનો, અમારા અડાઠમ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું અડા આઠમ પંચાલ સમાજ મોડાસાના પ્રમુખ પ્રવીણભાઈ ધુળાભાઈ પંચાલ વરથુવાળા. અમારા સમાજના સમૂહ લગ્નનું આયોજન છેલ્લા 28 વર્ષથી કરીએ છીએ અને લગભગ ઘણા વરકન્યા આમાં પ્રભુતામાં પગલાં પાડેલ છે. આ વર્ષે 16 નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડનાર છે. પહેલાં તો દરેક કન્યાના મા બાપનો આભાર માનીશ કે જેણે અમને આ આયોજન કરવામાં બહુ સફળતા આપી છે.
લાલભાઈ ભગવાનદાસ પંચાલ, ગામ સરડોઈ, અડા આઠમ પંચાલ સમાજનો ટ્રસ્ટી છું. છેલ્લા 28 વર્ષથી આ સમાજ માટે સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. સમાજમાં નાના વર્ગના માણસોને પણ ઉપયોગી થાય અને ખોટા ખર્ચામાંથી બહાર નીકળીને સમાજ એજ્યુકેશન તરફ વળે અને ખોટા ખર્ચા બાદ કરીને દીકરીઓને ભણાવે અને દીકરાઓ પણ ભણતા હોય છે, એ બધાનો આમાંથી જો થોડું ઘણું પણ બચત જેવું રહે તો ખોટા ખર્ચામાંથી બાદ થઈને સમાજ આગળ આવે અને બીજા સમાજોમાં પણ આને દાખલો બેસે. એટલા માટે હું સમાજને વિનંતી કરું કે બધા જોડાય અને સમૂહ લગ્નને એમ કે એનો લાભ લે. બીજું કે સમાજ તરફથી અને સંસ્થા તરફથી કુંવરબાઈનું મામેરું અને સાત ફેરા જે સરકારી યોજના છે એ યોજનાનો લાભ પણ દીકરીઓને મળતો હોય છે. એટલે સામાન્યતઃ 50,000 રૂપિયા જેવી રકમ દરેક દીકરીને એના બેંક એકાઉન્ટમાં મળતી હોય છે, તો એના જીવન માટે પણ એક આર્થિક સહાય મળતી હોય છે.
શ્રી અડા આઠમ પંચાલ સમાજના 28મા સમૂહલગ્નોત્સવ આગેવાનો દ્વારા સમૂહલગ્નને સંબોધન કરતા જણાવ્યું હતું કે આજના મોંઘવારીના સમયે સમૂહલગ્ન દરેક વ્યક્તિ માટે અનિવાર્ય બની ગયા છે. ખોટા ખર્ચ રસમના કારણે દરેક પરિવાર પર આર્થિક બોજ પડે છે. આવા સમયે સંગઠિત બનીને એક મંડપ વચ્ચે સૌ પરિવારજનોની હાજરી વચ્ચે એક તાંતણે બાંધતી આ સમૂહલગ્નની કાર્યપદ્ધતિ દરેક કુટુંબ માટે આસાન બની રહી છે. આ ભગીરથ કાર્યના આયોજન માટે રાત દિવસ મહેનત કરીને સમાજની નિષ્ઠાપૂર્વક સેવાકીય પ્રવૃત્તિ કરતા સમાજના પ્રમુખ, મંત્રી તેમજ કારોબારી સમિતિના સભ્યો, સમૂહલગ્ન ચેરમેન તેમજ સમાજના આગેવાનો દ્વારા સમૂહલગ્નના સુંદર વ્યવસ્થા સાથેના આયોજનને સફળ બનાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
પંચાલ કાંતિલાલ સોમાભાઈ ખેરંચાનો એક અગ્રગણી સમાજનો સિનિયર સિટીઝન સભ્ય છું. આ અડા આઠમ પંચાલ સમાજના 39 ગામના જે 16 દંપતીએ પ્રભુતામાં પગલાં માંડે છે, હું એમને આશીર્વાદ આપું છું કે એમની જોડા હંમેશા માટે અમર રહે. બીજી દર વર્ષની જેમ કરતા આ વર્ષે સારી એવી સગવડ આ લોકો સમાજના અગ્રગણીએ ઊભી કરી છે કે પાણીની કોઈને તકલીફ ના પડે, ગરમીથી બચવા માટે કુલરની પણ વ્યવસ્થા કરી છે અને ખાસ તો અગત્યનું રસોઈના પણ સારા રિવ્યુ મળે છે આ વખતે અને કેટલાક પ્રોત્સાહન રૂપે પણ ઇનામો પણ આવ્યા છે. જો અમારા સમાજે આગળ વધવું હોય તો જે કન્યાઓને મળે છે કન્યાદાન, એમાં જો પ્રોત્સાહન રૂપે સારો એવો મળે તો 16 તો શું 50 અમે કરી શકીએ એવા છીએ. એટલે મારા સમાજને દરેક નગર સમાજને ભાઈ બહેનોને વિનંતી છે કે આપણે વધુમાં વધુ આમાં જોડાઈએ અને આપણે આર્થિક તંગીનો લાભ ઉઠાવીએ અને ઘરે સારી રીતે આપણો પ્રોગ્રામ ના કરી શકીએ તો આપણે કરી શકીએ. અચ્છા, જેને ઘરે કરવો હોય એ વરરાજા તો આગલા દિવસે કરી શકે છે, તો શા માટે સમાજમાં ના જોડાય? બીજું મારું એ સમાજને કહેવાનું એ છે કે આપણે બેટી બચાવોનું પ્રોત્સાહન આગળ વધારવું જોઈએ. જે ભ્રૂણ હત્યા થાય છે એ ના થવી જોઈએ, કેમ કે સમાજમાં કન્યાઓની બહુ અછત છે. ટૂંકમાં હું એટલું જ કહેવા માંગુ છું મારા સમાજના સભ્યોને કે વધુમાં વધુ જોડકા જોડાય અને આર્થિક સહાયનો લાભ લે અને સ્પોન્સરો વધે, જેથી કરીને એટ્રેક્શન થાય કન્યાઓને કે સારું એવું કન્યાવાર કન્યાદાન મળે છે તો આપણે જોડાઈએ.
મારું નામ પંચાલ ભરતકુમાર શંકરભાઈ છે. હું ખેરાડીનો વતની છું. હું આ સંસ્થાનો અડા આઠમ પંચાલ સમાજ મોડાસા સંસ્થાનો મહામંત્રી છું અને છેલ્લા 28 વર્ષથી અમે આ એક મહાયજ્ઞ કે સમૂહ લગ્નનું અમે આયોજન કરીએ છીએ. અત્યાર સુધીમાં લગભગ અમે 700થી ઉપર દીકરીઓના અમે આ સમૂહ લગ્નની અંદર લગ્ન કરાયા છે. અમે એક આ બધું કાર્ય, આ એક મહાયજ્ઞ આ કરીએ છીએ એ બદલ અમારા એક સમાજનું સંગઠન, એકતા અને એક વર્ષનો આ એક મોટામાં મોટો અમારી સમાજની એકતા આજે દેખાઈ રહી છે અને આ બધો કાર્યો સમાજના સાથ સહકાર વગર શક્ય નથી. અને અમને છેલ્લા 28 વર્ષથી સમાજે અમને ખૂબ સાથ સહકાર આપેલો છે અને ખૂબ અથાયોગ્ય દાન પણ આપેલો છે. અમે આ વખતે આ 28મા સમૂહ લગ્નની અંદર 16 કન્યાઓએ પ્રભુતામાં પગલો પાડ્યો છે. અમે છેલ્લા 2 વર્ષથી સરકારમાંથી મળેલી સહાયો જેવી કે કુંવરબાઈનું મામેરું, 7 ફેરા સ્કીમ, એમ થઈને ટોટલ 24,000 રૂપિયા અમે ગયા વર્ષના સમૂહ લગ્નમાં જોડાયેલી 21 કન્યાઓને અમને એમના ખાતામાં જમા થઈ ચૂકેલ છે. આ બધી મહેનત અમારી સંસ્થા કરે છે તથા લગ્ન સર્ટિફિકેટ બી ગવર્મેન્ટમાંથી અમે ડાયરેક્ટ અહીંયા જ અપાઈ દઈએ છીએ. આ વર્ષે પણ અમે આ 16 16 દંપતીઓને અમે 24,000 રૂપિયાની સહાય આપવાના છીએ. વત્તા અમારા સમાજ તરફથી દરેક દીકરીને 11,000 રૂપિયા રોકડ પુરસ્કાર કે રોકડ 11,000 રૂપિયા કન્યાદાન તથા 10થી 11,000 રૂપિયા જેવા દર દાગીના, સોના ચાંદીના કે ચાંદીની પાયલ, ચાંદીના ઝાંઝર, સોનાની ચૂંદડી, સોનાના મંગળસૂત્ર જેવી લગભગ 11થી 12 વસ્તુઓ અમે કન્યાદાનમાં ભેટ આપી છે તથા પાનેતર બી 5થી 5,500ની કિંમતનું પાનેતર બી અમને દાનમાં આપેલ અમે કન્યાને અમે આ પ્રસંગ નિમિત્તે આપીએ છીએ. સમાજ આ જે રીતે આમ અમને સાથ સહકાર આપે છે, એવો ભવિષ્યમાં કાયમ માટે આવો ને આવો સાથ સહકાર આપે એવી હું સમાજ પાસે નમ્ર વિનંતી કરું છું અને કાયમ અમારી સાથે રહે. જય વિશ્વકર્મા.